bhavnagar ના વરાછા વિસ્તારના હરિપાર્ક સર્કલ પાસેથી બાઇક ચોર ઝડપાયો હતો. વાહન ચોરી દરમિયાન પોલીસે ચોરીની બાઇક સાથે રત્ન કલાકારને ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં બાઇક ચોરે કબૂલ્યું હતું કે તેને પત્નીની મોજ શોખ પૂરા કરવા માટે બાઇકની ચોરી કરી છે અને 2017થી અત્યાર સુધીમાં તેણે 30 બાઇકની ચોરી કરી છે. આ તમામ ચોરી કરેલી બાઇક તેણે ઉત્રાણ તાપી ઓવરબ્રિજ પાસે ખુલ્લા મેદાનમાં સંતાડી રાખી છે. ચોરીની બાઇકો વેચવા માટે રત્ન કલાકાર પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ આરસી બુક અને બાઇકના કાગળ ન હોવાથી કોઈ લેવા તૈયાર ન હતું. આથી તેણે તમામ બાઇકો ભંગારમાં વેચવાનું નક્કી કર્યું હતું. જોકે તે પહેલા ક્રાઇમ બ્રાન્ચના હાથે તે પકડાઈ ગયો હતો.
એક આરોપી છે જેનું નામ બળવંતભાઈ વલ્લભભાઈ ચૌહાણ, એ મૂળ bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાના ઝાળિયા ગામનો વતની છે અને સુરતની અંદર ઉત્તરાયણ વિસ્તારમાં રહે છે. આ બળવંત વલ્લભભાઈ ચૌહાણને એક મોટરસાયકલ સાથે, જે ચોરીની મોટરસાયકલ હતી એની સાથે હીરાબાગ સર્કલ પાસેથી પકડી પાડવામાં આવેલ અને આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવીને પૂછપરછ કરતા આ આરોપીએ વધુ 29 મોટરસાયકલો ચોરી હોવાની હકીકત જણાવતા આરોપીને સાથે રાખી પંચનામું કરી બીજી અન્ય 29 મોટરસાયકલો આરોપીના કબજામાંથી કબજે કરવામાં આવી છે.